એટલે જોધાને મૂળુના જબરાતે જો પાખેરના ભાલાએ તોડ્યો તો વ્યોમ, અલબેલો બરતાને ઓઠો રંગાય, મારા દ્વારિકાના ઠાકરની વાત જ ના થાય, ના થાય. આહા. આહા. અને 22 તારીખે આપણો બાપ પરાત્પર બ્રહ્મ ભગવાન રાઘવેન્દ્ર સરકાર, અવધ નરેશનો યુવરાજ, ભારતનો આર્યપુત પરાત્પર બ્રહ્મ ભગવાન રાઘવેન્દ્ર સરકારની જ્યારે પ્રતિષ્ઠા થઈ ગઈ છે, એના માટે મારે એકાદ કડીમાં કેવું હોય તો, હર ઘર મેં અબ એક હી નામ, એક હી નારા ગૂંજેગા. मेरे वाह वाह, मेरे भारत का बच्चा बच्चा, मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। हर घर में अब एक ही नाम, जय श्री राम। हर घर में अब एक ही नाम, एक ही नारा गूंजेगा। ખમા ખમા મારો બાપલિયો. રામ રામ શું કામે કરો? કાલે કોઈ આપણને પૂછે કે તમે રામ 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 કરો. રામ એટલે આજે દુનિયા મંગળ સુધી પહોંચી છે એમ કે ઘણા. આ યુગમાં 21મી સદીમાં મંગળમાં દુનિયા વિજ્ઞાન જીવન ગોતી રહ્યું છે, ગોતી પૂગી ગયું છે. અને તમે રામ રામ કરો છો એને અમે એટલું જ કહીએ છીએ, આજે આપણે મંગળમાં જીવન ગોતી છીએ. મારા રામે ત્રેતા યુગમાં જીવનમાં મંગળ કરી દીધું તો એટલે અમે એને ગોતી છીએ. આજ ભલા માણસ એના નામ લઈએ છીએ રામ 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 રામ. એટલા માટે કોઈ જ્ઞાતિ જાતિ નહીં, રામ જેને ભજે એનો રામ હોય, રામને જે ભજે એનો રામ હોય, એનો ભગવાન રાઘવેન્દ્ર સરકાર હોય, ઈ પ્રભુ રામ હોય. અને એટલા માટે ધન હે વો વાનર સેના જિસને સેતુ કો दिया। राम नाम लिख कर पत्थर पर पानी में था तेरा दिया। राम भक्त हनुमान का नारा सारे जग में गूंजेगा। છેલ્લી વાર, હજી એક વાર, મેરે ભારત કા બચ્ચા બચ્ચા, બાપો બાપો. અને એક કડી મને ગમતી, મારું ગીત મૂળ ઢાળ ઉપર આવું તો, સનાતન ધર્મના હારા કામ થાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરા. અરે સનાતન ધર્મના હારા કામ થાય, મારા ભારતમાં જુઓ હવે, ભારતમાં જુઓ હવે ભારત. આપણી પાસે સમયની પાબંદી છે, એટલે છેલ્લે 2-4 મિનિટ માટે મારે અહીંયાથી આપને આનંદ કરાવવો હોય તો કુંવર અંજનીનો કોપીઓ ને એને રોળ્યું રાવણનું રાજ, એમ અમરેલી ઉપર આજ ધાનાણી રામો દખ્યો ભાઈ. ખમા ખમા મારો બાપલિયો. દુનિયા કહે છે કે આ માણસ હાવ ખાલી છે, જગતને શું ખબર હોય કે અમારી તો આજ જાહો જલાલી છે ભલા માણસ. હા હા, એટલે વાહ મૂકો વાહ. ધીરા ધીરા રે વગાડ કાળ જામ વાગે છે ટેરવા. આહા, ડૂકી ગયા હોય ભલે નદીઓ ના વેણદા, અંતરમાં નીર ઉભરાય વીરડા ગાળે છે ટેરવા. આજ ધીરા ધીરા રે વગાડ કાળજામાં, આ બધાયને કાળજામાં મુકા તારા વાગે છે ટેરવા. હાંધા તોડિયા પાંજરા વાળા હાંકળેથી બાગ છૂટ્યા બાગ બોલી ગામ રામા પિયા હાગ બાગ રંગ છૂટા સિંહ જમુ જાળા પશુટા પેનાગ જાંગ છૂટા જાસ માની કેના ફૂટા જમી ઘાટ કાળા ફાળા તેગવાળા ભલે કાળા વેર જાગા પાડવાળા રેગા કાળા રંગ કાળા મોર મોજાળા બુઢેડા વાહે વાદળારા નોર ફાડે કાળે કાળી બધું કાળી બાગારા.
વાહ ખોડિયાર સાઉન્ડ વાહ. પાડે તાળી બંદૂક કાળી ટાકારાણ તોર ગણે ઠેકાણા જાણે કી ગાડી ઠાણે કી પાખરા ગાડી જાણે કી જાર કાકા ઉઠિયા જતાર રણ કી સિદ્ધવારા ઠાણે કી બુટિયા રોકે ઠાણે કી મામલા હુદા કરે માર માર કરે હનુમાન. ઈ જો કેસરી કે લાલ મેરા છોટા સા ये ગામ, આહા, जो केसरी के लाल मेरा छोटा सा ये काम, अपने राम जी से कह देना जय सिया राम, मेरा राम जी से कह देना जय सिया राम। जो केसरी કે લાલ મેરા છોટા સા ये ગામ, मैं तो राम संग जपता सदा ये तेरा नाम, जो केसरी કે લાલ મેરા. આહા, અને છેલ્લે આપણે અડધી મિનિટમાં પૂરું કરવાનું છે. આપણે સમયને પણ માન આપવું જોઈએ, એટલા માટે સપાખરામાં મિત્રોને એવો ભાવ હતો, પણ હવે આપણી પાસે સમય નથી, એટલે દીવડા આપણે લાઇટ બધા લાઇટો કરીએ એટલે આપણો આ પ્રજાસત્તાક દિન ઉજવાઈ જાય અને ત્યાંથી આપણે પૂરું કરશું આ સપાખરેથી. એટલા માટે મોબાઈલની લાઇટો કરીએ આપણે બધા, એક વાતાવરણ આખું થઈ જાય. વાહ વાહ, હા હા હા. એટલા માટે હાથ તોડિયા પાંજરા વાળા હાકડેથી બાગ છૂટે બાંગ બોલી ગામડામાંથી હાક બાગ નન છૂટા દિયે જા મુટાળા બાસુટા પે નાગ જાણે છૂટા ગાત માન કે લપુટા જામી તાક કાળા બાળા ટેક બાળા પલ્લે કાળા વેર ટેક પાળ વાળા રંગ કાળા રગ તાળા બોલ મોજાળા મુટેળા માહે વાજલા રે નોર પાડે પાડે તાળી બંદુ કાળી બાટડા કે જાણે જાણે કી ગાડી ઠાણે કી પાખરા ગાડી જાણે કી જાર નાકા ઉઠિયા જુદાર રણે કી સીધુવારા ઠાણે કી મુઠી ઠાણે કી મામલા ખુદા કરે માર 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 માર. ભારત માત.